હાલો હાલો કાયગા બધાય વી આવો દાડિયા આમ જો આ જંગલ આવી ગયું છે અને બધાય મારી વાત कान ખોલીને સાંભળો આ જંગલમાં શાકાહારી પ્રાણીઓ રહે છે જેમ કે સસલું મોર હરણ આવા વગેરે વગેરે અને માસાહારી પ્રાણીઓ રહે છે ચિત્તો દીપડો વાઘ આવા ખતરનાક પ્રાણીઓ રહે છે એટલે આમ જોવો કોઈ રહ્યું ને નોખા ન પડતા અમારી હારે જ રી ગયો નકર તમારો શિકાર થઈ જાય છે ના ના વાંધો નહીં સાહેબ હાલો આપણે આમ આગળ જાવી આવી હારી લોકેશન ઉપર હા હા એ વાત તમારી હા છે સાહેબ જો મારા માણસોને સમજાવી દઉં હું એ ટપુડા એ રોહિતિયા અને બટા મારી વાત કાન ખોલી નાંભરો આ સાહેબ રહ્યા ને એ આપણા ગાટ છે એ આપણને જંગલમાં ફરવા લાયા છે તો કોઈ રહ્યું ને એકલું જ આવું નહીં બધાને હારે નારે રહેવું બરોબર આ જંગલમાં જેમ હારા પ્રાણી રેમ છે ને એમ તમારો બાપ ને ખતર કઈ પ્રાણી રે છે તો હારે નારે રહીજો સાહેબ હારો હા હારી એવી લોકેશન ઉપર એમને લઈ જાઓ હાલો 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 જડીયા આમ જ સારું લોકેશન છે

પાપુ ઉભા રહ્યો મને રૂને મૂતર લાગી છે તારે જાત ના મહણિયા આપણે ઘરે નીકળ્યા ત્યારે મેં તને કીધું તું તારે હંગવું હોય તો હંગી લે ખાવું હોય તો ખાઈ લે મૂતર હોય તો મૂતરી લે કઈ ને ત્યાં આવીને ફેટો તો રસ્તામાં હોટલમાં કીધું તું હોટલે તારે જે કરવું એ કહી લે તો મારો દીકરો કે ના મને કાંઈ વાંધો નથી હું રેડી જ છું વાલો તારી માણ માણ મજા આવી હતી ફરવાની અને તારો બાપ તો મોજ બગાડ નાખી ઓ લાગી તો હું કરું ની મને આનું શું કરવું હવે એ જડિયા એક કામ કરો હવાલદાર તમે અને એય તું આ બે જાવ છોકરા રે અને મૂતરાવતા હો છોકરા અને પછી આમ જોવો હવલદાર અમે ઓયા હરણવારી ટેક કરીએ અહીંયા કાણે આવજો બરોબર બરોબર જાવ હાલો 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 જડિયા આપણે જાવી હા હા હાલો

છોકરા ને ને કરીને સિંગડું ફરાઈ દીધે એ હું કેમ બસાવું મારી પાસે કઈ હથિયારી નથી હાલ મોટા સાહેબ એજ બસાવી દાડિયા ના છોકરા ને હાલો હાલો સાહેબ જોયું તвоюને જાડિયા અરણના એરિયામાં કેવા કેવા હરણ જોવા જીડા હા ઓ સાહેબ મે તો નોખી નોખી જાતના હરણ જોયા આવા હરણ તો મે કોઈ દી નથી જોયા મારા દીકરા શિંગડાવારા હરણ પછી અમુક હરણને શિંગડા ન હોય અમુક તો આટલા આટલા ઊંચા અને કારા બૂટડા રોકા હરણ હતા મારો છોકરો આવે ને એટલે એને બધા હરણ બતાવવા હે જાડિયા બીજું બધું તો ઠીક

Kau basau, nak ramu nak mari nak siapa kau basau, kau basau. Halo halo, jadiana kau Sehat. So